કે અત્યારે ગ્લોબલ વોર્મિંગની સ્થિતિ છે, આપણું ઋતુચક્ર સામાન્ય જે આપણે જે રીતે ઓળખતા હતા એ પ્રમાણે થોડું ખોરવાઈ ગયું છે. આમ તો પાનખર પછી વસંત આવે, વસંત આવે એટલે પ્રકૃતિ ખીલે, નવા પુષ્પો અને પર્ણ આવે, એટલે જ તે કદાચ વસંત ઋતુને ઋતુરાજ પણ કહીએ છીએ. પરંતુ આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો શરદી અને કફ જેવા રોગો આ ઋતુમાં થવા માંડે છે, તો એનું શું કારણ છે અને એની સાથે વસંત ઋતુ અત્યારે જે ચાલી રહી છે તો એ વસંત ઋતુની ઋતુચર્યા શું છે એના વિશે પણ તમે અમને સમજાવો.
પ્રશ્ન પણ બહુ સચોટ રીતે પૂછ્યો છે કે આટલી સરસ ઋતુ હોવા છતાં ના જ્યાં વધારે ઠંડી છે, ના જ્યાં વધારે ગરમી છે, તો પછી કેમ રોગ? એમ જ્યાં પ્રકૃતિ મન મૂકીને ખીલી રહી છે પછી રોગ શા માટે? હા, આ જ વસ્તુ એ ઋતુચર્યાનું વિશેષતા જો કહીએ ને, આયુર્વેદની ઝીણવટપૂર્વકની સમજ કહીએ ને, તો એ આ છે. હવે આના માટે એક સંદર્ભ ટાંકું છું. ચરક સંહિતાના સૂત્રસ્થાન અધ્યાય 6 માં આ ઋતુચર્યાને વિગતવાર સમજાવી છે. એમાંનો એક શ્લોક છે, વસંતે નિચિત શ્લેષ્મા દિનકૃત ભાભીરીતિ કાયાગ્નિ બાધતે રોગા તત્ પ્રકુરુતો બહુન તસ્માદ વસંતે કર્માણી વમનાદિ કારયેત. આવો એક શ્લોક આપ્યો છે. હવે આને હું છે ને ઇનડેપ્થ સમજાવું છું. એકચ્યુઅલીમાં બહુ ધ્યાનથી સમજવા જેવું છે. રોગ એ કોઈ આપણને એવું લાગે છે કે મને અચાનક થયો, ના, આવું નથી હોતું. રોગ અચાનક થતા નથી. આપણને આપણા શરીરની જો બહુ બારીકાઈથી નોલેજ આવે ને તો આપણે રોગને થતા પહેલા અટકાવી શકીએ. એની તમને સમજ આપું. રોગ થવામાં શરૂઆતમાં સંચય થવો જરૂરી છે. એનો મતલબ એમ કે એવી કોઈ આહાર વિહાર, આજુબાજુની આબોહવા કે પછી ઋતુઓનું આપણા શરીર પર કોઈ અફેક્ટ થતી હોય, જેના કારણે આપણા શરીરમાં વાયુ, પિત્ત કે કફ આ ત્રણ દોષો એ આપણા શરીરમાં સંચય એટલે કે ધીમે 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 એની વૃદ્ધિ થતી હોય. પછી કોઈ ચોક્કસ કારણ મળે ત્યારે અચાનક જ થોડોક વધે છે, જેને પ્રકોપની અવસ્થા કહેવાય છે. ત્યારબાદ આ જ વધેલો દોષ એ પ્રસર એટલે કે પોતાના સ્થાનથી આગળ વધે છે, સ્થાન સંશ્રય કરે છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, તેના નેચરલ જગ્યાએથી એક બીજી જગ્યાએ જાય છે અને ત્યાં એ રોગ રૂપે લાવે છે.